સાહેબ, વ્યાજબી થાય કહેજો.
પાકા થાય પછી કહેજો.
વ્યાજબી થઈ, વ્યાજબી સારી તેત્રી. હાલો
આવો જો, હાલો હટજો. નહીં નાખી આવે.
55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 400, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45,
નો જો જો કરવાનું હોય, રેડી જ છે.
હે,
45, હે
પેલા પૂછો, પેલા પૂછો લેવું.
50, 60, 70,
55, 65, 75,
બાપા તમે થોડાક તો બાપા પાછા ઉભો રહો.
80,
85,
90,
બસ ધીમે ધીમે
95,
પૂરા.
હું ધ્યાન
505,
10,
હા,
હે 15, 25, 35, 45, 55, 65, 75, 80.
10, 20, 30, 40, 50, 60, 70, 80.
ભાઈ 80 રૂપિયા, 3580 રૂપિયા.
3580 રૂપિયા.
તમારે ભેગું એક ખરા ને?
માટે સૌ ફૂલ ચકાવે જોઈ લઈ.
1700,
1500 કરે સાહેબ.
1500. ભાઈ 1500 રૂપિયા કરો.
1500 રૂપિયા.
હાલો ભાઈ 3550 રૂપિયા. કેટલા બાકી? ભાઈ ભાઈ 3550. ગીતાબેન તરફ 3550, 60,
5, 75,
70, 80,
જવા દે,
85, 90, 600, 10, 20.
જવા દે, જવા દે ને. હું તારે કરવું છે?
અરે પણ હારો માલ છે યાર, નાનજી દાદા ભલા માણસો.
આ માલ હારો છે, જવા દે તું, એક જવા દે.
હે ભાઈ 625 રૂપિયા કરો સર.
3625 રૂપિયા.
ઢગલો ઢગલો લખો, ઢગલો બાદાન આપવાના. બાદશાહ કઈ બોરી કઈ નાખો આઈ ગયા. હાલો ભાઈ હારી પાંત્રી, હારી
પાકા થાય કહેજો.
સુપર સુપર છે. હાલો હારી ચોત્રી, હાલો હારી ચોત્રી.
ઢગલો કર્યો ને એટલો ભાગ છે. ઢગલો કર્યો હતો ને ભારત, એ જ પછી ઢગલો કર્યો હતો ને પિકઅપ ખાલી કર્યું હતું એટલે.
હાલો ભાઈ 3450 રૂપિયા કરો.
પાકા સાહેબ કયો સાહેબ?
હવે ત્રણ જણા ડોકા ધોણાઈ દીધા.
ફૂલ ગુજરાતી તમે જોણાયા હોય.
હા, 55, 60, 70, 80, 90, 500, 10, 20, 30, 40, 55, 65,
મોટો સાહેબ લેવર વગરની ગાડી બ્રેક ફેલ કરી પડતો જ પૂછજો.
એટલે ક્યાં?
65 થયા.
565.
એનું ઈચ્છે, એનું ઈચ્છે સારું છે, ઓલે છે એનું.
ભાઈ 3565 રૂપિયા કરો.
3565 રૂપિયા.
55 60 65 70 75 80 85 90 95 500 5 10 15 20 25 20 20 520 રૂપિયા કરો.
45 નીચું થઈ
520 રૂપિયા કરો. એરિયન
હા, હું થયો?
કાંઈ કયું નથી.
હા ના,
હાલો ભાઈ 2600 2600 2600 26 ભાઈ 2600 રૂપિયા કરો.
વાડીનો વારો માં ન બોલાય.
જવા દો ને બીકે, આવા દો ને.
મારે બોલાય નહીં, વારો એનો હોય
2600 નહીં 2000
તો 2200 સાહેબ, બસ હાલો તમને એવું લાગતું 2200
હા બસ, હાલો એવું રાખો.
2200 બીકે 25 50 75 2300 25 50
2300 બસ
મને મોંઘો આપો છો.
75 2400 2400 2400 ભાઈ 2375 રૂપિયા કરો.
બસ. એનો વારો છે હવે, એનો વારો છે બોલવાનો. હલો, આના 2275.
વધારે પડા થાય છે એવું થાય.
તો તમે 2375 રાખો, 2475. તમે ખોટું ન લાગવું જોઈએ સાહેબ, 2475.
કેટલા બીકે? 3000 કીધા શું આમ?
હા, એમને કે આપણે આપણા મૂકી હાલતા કરાય.
3000 ને બીકે ના 3000 ભાઈ બીકે ના 3000
મારે બોલાય જ નહીં.
એમને વારો દેવાય એકાદો વારો.
રૂપિયા
3000 રૂપિયા.
હું બરાબર ભાઈ 53 નંબર કરજો.
2600 પાકા જ છે. 26 હે 26 હે.
આપી નાખો સાહેબ.
5 25 50 75 2800
5 એક
10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 2800.
5.
10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 95 900. હાલશે ને 900. મારે એમ પૂછવું પડે ને.
5.
2905 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 95 3000 5 10 15 20 25 30 30 30 30.
આ યાર શું આપણે
3030 રૂપિયા.
રવા જાવ તો 35.5 60 70 80 ને 85 કરો.
અરે 55 75 85. 35 85 કર. હાલો, આ એક લઈ લો. હાલે
3585 રૂપિયા.
ઉતાવળમાં આવ્યા ચાર પાંચ આવ્યા.
ભાઈ 3400 ને 25 30 70 80 85 90 95 500 500 5 10 15 20 20 20 20 20.
3520 રૂપિયા.
આ કહેવાય એટલે અમારે ન કહેવાય.
હાલો ભાઈ 32 32 35, 50, 55, 60, 70, 80, 85, 3300, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 85, 90, 95, 400, 5, 10, 15, 20, 25, 30, 35, 35, 35, ભાઈ 435 રૂપિયા.
3435 રૂપિયા.
33, 50, 33, 50, અરે લેને હટ ભલે. 55, 60, 5, 70, 75, 80, 85, 90, 95, 400, 400, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 500, 5, 10, 15, 20, 25, 30, 35, 35, 40, 45, 50, 55, 60, 65, 65, 65.
35, 65.
3565 રૂપિયા.